જય હો મારી માં, જય હો મારી માં અંબે માં. તમે જોઈ લો મિત્રો, આ સૌથી મોટામાં મોટો ચમત્કાર થઈ ગયો. જય હો, જય હો મિત્રો, તમને તમારી બે આંખોથી જોઈ લો ખાલી. જય માતાજી, જય માતાજી. જુઓ ખાલી તમે વિડીયો જુઓ સાહેબ, તમારા પગ નીચેથી જમીન સરકી જશે આખી. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અંબેમાનો મિત્રો સૌથી મોટામાં મોટો ચમત્કાર થયો. મેં તો ભાઈ મારી જિંદગીની અંદર અંબેમાને મારી બે આંખોથી જોયા છે ભાઈ, અને હું તો પોતે ધન્ય થઈ ગયો ભાઈ માતાજીને જોઈને. પણ સાહેબ, તમે આજનો આ વિડીયો જુઓ, તમને પોતાને સાક્ષાત મિત્રો અંબેમાં બતાવું તમને. હા ભાઈ, અંબાજી માના દર્શને કરાવો અને અંબેમાં તમને બતાવો ભાઈ આજના વિડીયોની અંદર. પછી તો તમે માનશો ને ભાઈ કે હા ભાઈ આ વાત સાચી. જો તમે ભાઈ એ પેલા છોકરીઓના કૂદકા મારતા હોય, રીલો જોવામાં ટાઈમ બગાડો ભાઈ, એના કરતી આપણે માતાજીના વિડીયો જોવો ભાઈ તો સૌથી વધારે. ને બીજું કે આપણી સંસ્કૃતિ જળવાતી રહે ભાઈ, કેમ કે એ વિડીયોથી આપણને કાંઈ નહીં મળે. આ વિડીયો જોવાથી ભાઈ માતાજી પોતે ખુશ થશે. એટલું જ નહીં પણ એની સાથે સાથે સાહેબ કહેવાય છે ને કે તમે તમારા માન અને મર્યાદાની અંદર રહેશો ને ભાઈ તો બહુ સારું કહેવાય. અને આપણે સાહેબ આપણી સંસ્કૃતિ ભૂલવાની નથી, ગમે એવી પરિસ્થિતિ આવે ને તો પણ. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને થોડો ઇતિહાસ કહી દઉં અંબાજી વિશે. કેટલાક લોકો ન જાણતા હોય, કેમ કે આ વિડીયો ભાઈ લોકો દૂર દૂરથી જોતા હોય. કોઈ મિત્રો આમ ઇન્ડિયા બહારથી જોતા હોય, કોઈ ન્યૂઝીલેન્ડથી જોતા હોય, કોઈ ઓસ્ટ્રેલિયાથી જોતા હોય. કેમ કે આપણા વિડીયો મેં જોયા હતા, લગભગ પચીસ કે ત્રીસ દેશોમાં આપણા વિડીયો જોવાતા હોય છે ભાઈ. ત્યાં ગુજરાતી લોકો રહેતા હોય ને એ લોકો જોતા હોય છે. તો ચાલો મિત્રો, થોડોક તો એમ એમને પણ ઇતિહાસ કહી દઉં ભાઈ, એમ તો જાણતા જ હશે, પણ જે લોકો ન જાણતા હોય ને એમની માટે થોડોક ઇતિહાસ કહી દઉં ભાઈ. તો ambaji mandir એ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે. ગુજરાતની ઉત્તર દિશામાં અને રાજસ્થાનની સરહદ પાસે અને અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું આ ambaji mandir કે જે ખૂબ જ પ્રચલિત યાત્રાધામ ગણાય છે. પુરાણોમાં લખ્યું છે કે અહીંયા પહેલાં અંબિકા વન હતું અને અંબાજીએ સમુદ્રની સપાટીથી લગભગ પંદરસો ને એંસી ફૂટની ઊંચાઈ ઉપર આવેલું અરવલ્લીના પહાડોની વચ્ચે એ વસેલું છે ભાઈ. અને બીજું કે જે ambaji mandir છે ને ભાઈ, એમાં કોઈ દેવી દેવીની મૂર્તિની પૂજા નથી થતી, પરંતુ વિસા યંત્રની પૂજા થાય છે ભાઈ, એવું આપણને જાણવા મળી રહ્યું છે. અને આ યંત્ર છે ને ભાઈ, એવું માનવામાં આવે છે કે આ યંત્ર ઉજ્જૈન અને જે નેપાળ છે ને એના શક્તિપીઠોમાં જોવા મળે છે ભાઈ, અને ત્યાં પણ એની પૂજા થાય છે. અને આ યંત્રની દર મહિનાની આઠમે પૂજા થાય છે ભાઈ. અને આ તીર્થ ક્ષેત્રમાં બારે માસ યાત્રીઓ દર્શન માટે આવતા હોય છે અને દર માસની પૂનમે અહીંયા મોટી સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે. કેમ કે તમને ખબર છે હમણાં ભાદરવી પૂનમ હતી અને એ ભાદરવી પૂનમે પણ લાખો લોકો આવ્યા હતા અને બે કરોડ રૂપિયાનું તો દાન આવ્યું હતું ભાઈ. અને મંદિરના શિખર પર લોકો ધજા પણ ચડાવે છે. એટલે કે ધાર્મિક રીતે જોવા જઈએ ને તો કે અંબાજી એ ભારતના શક્તિપીઠોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. હવે આ વિસ્તારની વાત કરવામાં આવે તો સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન પણ માનવામાં આવે છે ભાઈ, અને એની સાથે સાથે આદ્યશક્તિનું પુરાણ પ્રસિદ્ધ આ સ્થાન પણ ગણવામાં આવે છે ભાઈ. હવે જેવા તમે અંબાજી મંદિરથી થોડેક દૂર જાઓ તો તમને ખબર છે ત્યાં એક ગબ્બર આવે ભાઈ, અને ગબ્બર ઉપર પણ સાહેબ તમને ખબર છે કે આજે પણ અહીંયા જ્યોત સાક્ષાત જળે છે. જે દિવસથી મિત્રો ચમત્કાર થયો એ દિવસથી અત્યાર લગીન એ જ્યોત હજી ખૂટી નથી મિત્રો. તમે વિચારો કે માતાજી જો જ્યોત કરીને ગયા ભાઈ, એ જ્યોત હજી સુધી ચાલે છે, આજે વર્ષો વીતી ગયા ભાઈ. તો આ છે મિત્રો ચમત્કાર. કેમ કે તમને ખબર છે સાહેબ, આપણા ઘરમાં દીવો કરીએ તો પણ લગભગ દસ કે પંદર મિનિટની અંદર એ રાગ થઈ જતો હોય છે ભાઈ. પણ આ તમે જુઓ સાહેબ ડિવેટ કે જે આદિ અનાદિકાળથી ભાઈ એ એમની એમ છે, ગમે એવા બિપોરજોય જેવા વાવાઝોડા આવ્યા, ગમે એવા વરસાદ આવ્યા, પણ છતાંય સાહેબ એ જ્યોતને કાંઈ નથી થયું. કેમ કે માતાજીનો ચમત્કાર. તો મિત્રો આ છે માતાજીનો ચમત્કાર. બસ આજના વિડીયોમાં આપણે આટલું રાખીએ છીએ, જે માહિતી આપવાની હતી આપી દીધી છે. બાકી એક વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, આ તમે વિડીયો પણ જોઈ લો કે આ વિડીયોની અંદર એક સાથે લગભગ દસથી પંદર બહેનોને માતાજી આવી ગયા, તમે જોઈ શકો છો ભાઈ. અને ખરેખર આ માતાજીને જોઈને ભલભલા લોકો ધ્રુજી ગયા ભાઈ કે આટલા બધા માતાજી એક સાથે આવી ગયા. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી બધે બધી માહિતી તમને વિડીયોની અંદર દઈ દીધી છે. તો આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.